સાહેબ, આવા ટકાવારીના ક્વેશ્ચનમાં છે ને અમારો ટકો નીકળી જાય પણ જવાબ નથી મળતા. અરે પૂરા આવી જાય, શું કરવાનું? જ્યારે બી કંઈક આવો ક્વેશ્ચન જોવા મળે સાહેબ, એના 20%, બીના 50% જેટલા હોય તો એના કેટલા ટકા બી છે? તો સાહેબ શું કરવું? સિમ્પલ, જો તમારે તમને શું પૂછ્યું સાહેબ, એના કેટલા ટકા બી છે આવું પૂછ્યું, તો જેની સાથે ને ના હોય ને એને છેદમાં મૂકવાનું. સાહેબ એની સાથે છો તો એ ક્યાં જાય? છેદમાં જશે. ઉપર શું આવશે સાહેબ? બી આવશે. હવે જો એની સાથે જે ટકા હોય ને બીની સાથે લખો. એની સાથે સાહેબ 20% છે તો એ ક્યાં બીની સાથે આવશે, અને એની સાથે છે એ 50% આવશે, કેમ કે એ બીની સાથે છે. હવે સિમ્પલ તમે અહીંથી મીંડી મીંડી ઉપાડો એટલે સાહેબ અહીંયા શું વધશે? 2ના છેદમાં 5. આને આપણે પૂછ્યું છે ટકામાં, તો ટકાવારીમાં કન્વર્ટ કરવા માટે 100 વડે ગુણવા પડે છે. તો સિમ્પલ 100 વડે ગુણી નાખો સાહેબ, અહીંયા થઈ 20 પંચાને 100, એટલે તમારો જવાબ આવશે મિત્રો 20 2 40, 40% તમારો જવાબ થઈ ગયો. આવા સરસ મજાના કન્સેપ્ટ માટે મિત્રો અત્યારે જ ફોલો કરી દો.